Hello everyone, good morning, Jai Shri Krishna, welcome back to my channel.
ચાલો તો જો આપણે પૂગી ગયા દાદાની વાડીએ, દાદાના દર્શન કરવા, સુરાપુરા દાદાના. ચાલો તો જો આપણે દાદાની ડેરીએ પહોંચી ગયા છે. હવે આપણે દાદાને નવરાવી દર્શન કરીએ.
તો જો દાદાની દેરી સાફ થવા મળી છે અહીંયા, કેમ કે ચોમાસું છે અત્યારે. અમે જો દાદાને દર્શન કરીને હવે નીકળીએ છીએ. આ બધા હાલવા વાળા જો આવી ગયા છે. હા, ચાલો તો જો લાપસી, મગની દાળ, તળેલ મરચા, રોટલી અને. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome back to my channel. તો આજ તો જો સવાર સવારમાં વહેલા નીકળી ગયા છીએ અને
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ મિત્રો.
હા, આજે વહેલા નીકળી ગયા છીએ સવાર સવારના અને જાય છીએ.
આજે ટ્રાવેલિંગમાં અચાનક નીકળી ગયા, રવિવાર હે ને,
હમ છોકરાઓને રજા હોય રવિવારની એટલે મેળ આવી જાય, નકર તો આડા દિવસે કઈ વારો નથી આવતો.
સન્ડે.
તો આજે જો મારે દાદા એને એમ જાવું તું એટલે નીકળી ગયા છે.
સુરાપુરા દાદા નીકળી ગયા.
હા, સુરાપુરા દાદાએ અને હજી માતાજીએ જવાનું છે, તો આજે આખો દિવસનો પ્લાન છે. એવું છે. જો આરાધ્યાબેન પાછળ ગોઠવાઈ ગયા છે સરખી રીતે. હા આરાધ્યા,
ઓલા બધા નથી.
અને અમારે કીર્તન નહીં આગળ જો હાલીને જાય છે. તો હવે હમણાં રસ્તામાં જો આમે ઠેઠ પહોંચી ગયા છે, તો હમણાં ભેગા થશે.
એ જાય એ જાય.
ઘણું હાલી ગયા. હું આપણે એટલી વાર ખોટી થયા ત્યાં જો
આપણે દસ મિનિટ ખોટી થયા.
તો કહું દસ મિનિટ ખોટી થયા ત્યાં એટલું તો હાલી ગયા. તો કીર્તન, અમાર ફઈ, મમ્મી ની બધા જો હાલીને આવે છે. પાંચ કિલોમીટર જેટલું થાય ને અહીંથી, પાંચ છ કિલોમીટર જેટલું થાય, પણ અમારા મમ્મીને હાલીને આવવાનું છે.
હમ
તો એ લોકો જો એને ઉતારી દીધા છે અને હવે ધીમે ધીમે જો હાલીને આવે છે અને અમે ગાડી લઈને વહેલા નજીક પહોંચી જઈ.
આરાધ્યા ભાઈને ઓલ દઈ દે, વેફર દઈ દે.
તો જો અહીંયા ખોલ, ઊભી રાખો. કીર્તન, તાર વેફર ખાવી છે? વેફર ખાવી?
ના, ઉભા રહ્યો.
કેમ નથી હાલવું? હે
મારો પગ ગાળા વાળો થઈ ગયો.
લ્યો, તો ઈ તો ભલે ન્યા જઈને ધોઈ નાખશો, ન્યા ધોવાઈ જાહે.
એ ધોવાઈ જશે. હાલો હાલો, ધોવાઈ જશે.
લે, નથી હાલવું, આળો કરે છે એટલે
ભલે નહીં તો હાલશે આખું.
હાલવા ગારો છે ને એટલે હાલવાનું કંટાળો આવ્યો હોય છે.
હવે ક્યાં ગારો? હવે તો રોડ જ છે.
એમ તો રોડ જ છે પણ તોય તે આજે મૂડ પણ ત્યાંથી તેમ કેતા તો હાલવું હાલવું ને અત્યારે ફરી ગયો પાછો.
હવે ક્યાં જશે? હાલશે.
ગાડી વાહે આવી ને એટલે મન થયું એને. તો ચાલો અમે ધીમે ધીમે જો દાદા એ જઈએ છીએ, નીકળી અમે વેલા જઈને બધું ત્યાં સાફસૂફ કરી અને એ લોકો ત્યાં પહોંચી જશે. બે કલાક જેવું થશે લગભગ હાલીને આવતા. એટલે તો જો અત્યારે વાતાવરણ કેવું મસ્ત છે. આજ તો ઝીણો ઝીણો વરસાદ ચાલુ, ઝીણો ઝીણો ક્યારનો થઈ ગયો છે. જો અહીંયા ભેંસું જો, આરાધ્યા ભેંસું જો કેટલી બધી છે આમ જો તો ખરી.
અત્યારમાં ચરવા નીકળી ગઈ લાગે છે. એમ જ એમ જ છે ને, ચરવા નીકળી ગઈ ને અત્યારમાં.
બફેલો બફેલો. ગાયને ઇંગ્લિશમાં શું કહેવાય? અરે
આરાધ્યાને આવડે છે પેલા?
હે આરાધ્યા,
હે, ઇંગ્લિશમાં ગાયને શું કહેવાય, આવડે છે આરાધ્યા?
કાઉ.
આરાધ્યાને હજી નહીં આવડતું હોય.
ચલાવ્યું જ નથી.
તલાયું જ નથી, લ્યો તલાયું જ નથી, કાંઈ નહીં તો એમ જ કે તલાયું જ નથી. તો અત્યારમાં વાતાવરણ બહુ મસ્ત છે, કેમ કે વાદળા છે, તડકો જરી કે નથી, અને આ તો ઝીણો ઝીણો ક્યારેક ક્યારેક વરસાદ ચાલુ છે, એવું વાતાવરણ છે આજે મસ્ત એવું. અને લીલું છમ હો બાકી આ બાજુ તો બધે જો.
હરિયાળી હરિયાળી છે.
હમ આ બાજુ નકરી વાડિયું જ હોય એટલે હરિયાળી જ હોય ને, કેમ કે વાડિયું જ છે નકરી. જો આ બધે પવન ચક્કી જો આરાધ્યા, જો બધે દેખાય કેટલી છે આ બાજુ, બધે બહુ પવન ચક્કી છે હો, એટલે દેખાય જ ને.
આયા હે.
તો ચાલો જો હવે પહોંચી આગળ, બધે પવન ચક્કી ફૂલ છે અને અમારા વાડીમાં દાદા બેઠા છે એટલે વાડીમાં જવાનું છે. એમાં બીક લાગે
ચાલો તો જો આપણે પૂગી ગયા દાદાની વાડીએ, દાદાના દર્શન કરવા સુરાપુરા દાદાના.
એટલો અમથો છે ને કે એટલે
અને અમારે જો મેડમ લાજ કાઢીને આવે છે, કારણ કે દાદા હે, દાદાની તો લાજ કાઢવી પડે, ઘીરે હા હરણ ન કાઢે તો હાલે, પણ અહીંયા શું છે, દાદાની તો કાઢવી પડે, એના જેવું છે.
કે બીક લાગે લે.
દાદાની હદમાં આવો ને ડેરી દેખાય ત્યાં લાજ કાઢવી પડે.
આમ જો જગ્યા કરતું જવાનું ને હાલતું જવાનું હોય, એમાં બીજું કઈ ન હોય કે હાલવું ક્યાં. તો તું એટલે તને કીધું તું તું સેન્ડલ પહેરીને આઈમાં.
બાજરો ઊભો છે, હાઈ ક્લાસ
આખું તો ક્યાં આવે છે, વરસાદ નથી, કોરું છે જો, નકર તો અહીં હાલાય એવું ન હોય.
શેરડીનો વાડ છે, બાજરો છે, કપાસ વાવેલો છે અહીંયા.
કેરી છે એટલે ધીમે ધીમે હાલ્યા જવાનું. કપાસ વાવ્યો છે.
મને પેલા હાલવા દ્યો ને તમે.
જો અહીંયા મરચી વાવી છે અને મરચાં આવી ગયા છે, ઝીણા ઝીણા મરચી, મરચી ઝીણી છે.
આ શેરડી વાવી
આમ જો
એ તો આપણે મગનું શાક કરવા થઈ જાય.
ક્યાં છે?
મગ આ મરચા હોય આવ્યા છે,
હા જો, પણ એમ નથી, મરચી નાની નાની છે ને મરચા આવી ગયા જો.
પણ મરચા તો જો મસ્ત આવી ગયા. શું લીલા, ઓલી વખતે આપણે એકવાર આવ્યા ત્યાં તોડ્યા હતા ખબર?
કેમ તો પણ મરચી નાની ને મરસા જો, આવડી મરચી તો આવડી મરચી તો આપણે ઘીરે થઈ ગઈ છે, તો એ મરસા ન છે એવા.
બધા એમાં આવ્યા છે ને, એકમાં નહીં બધા એમાં છે. તો કેમ મરચા નહીં આવ્યા ને આ લોકોનો રોપ એકાદો લેતું જવાય. એ
આમ જો, આમાં જો, આ આમ આમાં જો, આમ જો,
વળતા વળતા હું હજી આટકોટ થી લેવાનું કહેતી હતી ને મરચા ત્યાં અહીંયા જો
આમ જો, સરસ મજાના મરસા. એક મરચીમાં લગભગ દસક મરસા છે.
ઈ તો કહું બધી મરચી ભરેલી છે, આમ જોત ખરા
હમ ઝૂમ ઝૂમ છે.
રૂમ ઝૂમ છે.
ચાલો તો જો અહીંયા મસ્ત એવો કપાસ છે અને કપાસની વચ્ચે કંઈક મગ કે એવું કંઈક લાગે છે, પણ હવે મગ કે સોળે કંઈક છે. એક સા કપાસનો છે, એક મગનો એવું છે.
હા,
ઓહો, વાંસ તો જો જામી ગયો, જોરદાર જામ્યો છે. હું સોમાં હું
ડેરી દેખાતી જ નથી આમ, આઈ લગી નથી દેખાતી, હાવ નજીક આવી ગયા તો
સોમાં હું હદી ગયો આ વાંસને, આમ જો ને ઘે ઘૂર થયો છે.
ભેગું ને હાલવાની જગ્યા નથી રહેવા દીધી. જો તો
બહુ વાંસ મોટો થઈ ગયો,
કાટ કાઢી નાખતા હોય ને આ લોકો તો થાય.
બહુ મોસો મોટો થઈ ગયો વાંસ, ઘે ઘૂર થઈ ગયો. આમાં જે ખોટી દેખાતી જ નથી વાંસની, એવો જામ્યો જો.
પણ નકરું પાન જ જામ્યું છે,
અહીંયા કપાસ છે અને આમાં કંઈક કંઈક વેલા બધા મિક્સમાં છે.
એ બળદ દાદુ આવ્યું.
એ ગાડું આયું જો આરાધ્યા. હવે છે દેરી દેખાણી, અત્યાર સુધી દેરી દેખાતી નથી વાદળના હિસાબે.
ગાડું હાથી હાકે છે
જો આરાધ્યા, આમાં કયા વેલા છે કઈ ખબર નથી પડતી કે કયા કયા હોય.
કપાસમાં, બધા અલગ અલગ વેલા છે, બધા અલગ મિક્સમાં છે બધું.
હા, આ તો કપાસ છે ને, આ બાજુ કપાસ નથી?
જંતર મંતર છે બધું. જંતર ના ના આ આ કપાસ છે, હાથી હાલે કપાસ છે.
ઈ તો કહું છું, ઈ કપાસ છે ને.
ચાલો તો જો આપણા દાદાની ડેરીએ પહોંચી ગયા છે. હવે આપણે દાદાને નવરાવી દર્શન કરીએ. ગાભા બેક લેતા ભૂલી ગયા ગાડીમાંથી, મોટોની સાફ કરવા. રામ રામ. હા
મમ્મી એવું શું બોલે હે?
ઈ એવા ઓલા બોલ જીવડા બોલતા હોય એમ.
હાલો, હું તો જો કુવાડી ભેગી લઈને આવ્યો છું. મારે જો આ બધું અહીંથી જંતર મંતર સાફ કરવાનું છે,
આ હું કાઢ નાખ્યું હોય, નીકળી ગયું છે.
ખડ બધું એ આપણું નથી.
આ
ના ના, એ વાડીનું છે, ખેતીનું. ચાલો તો આપણે દાદાના દર્શન કરી લઈએ.
દેરી ઓછી લે. તો જો દાદાની દેરી સાફ થવા મણી છે અહીંયા, કેમ કે ચોમાસું છે અત્યારે, એટલે બધે વધારે બધું ઝાડ પાન ઉગી ગયા હોય, એટલે કુવાડી ભેગી લઈને જ આવ્યા છીએ. જો ફરતું ફરતું બધું સો ચોખ્ખું કરી નાખે ને તો જો બધું કાઢે છે. હવે અઘોસર થઈ હોય ને બધી, એટલે દેરીએ ઉપર જવામાં સારું પડે બેહવામાં. અને અમારા આરાધ્યા બેન જો હજી અહીંયા નાસ્તો હાલે છે આરાધ્યાને. સવાર સવારમાં વહેલા નીકળ્યા હતા, આજે વહેલા હાર કામકાજ કરીને વહેલા નીકળી ગયા હતા ને, એટલે આરાધ્યા બેન હજી નાસ્તો કરે છે. અહીંયા જો બધું ચોખ્ખું કરી નાખ્યું, એટલો પટ્ટો ચોખ્ખો કરી નાખ્યો, હવે આ બાજુ બધો કરે છે. તો આવું છે બધું જો વાડીની મોજ. જો બળદ ગાદરું એવું સરસ હાલે છે, કેવા હાકે છે જો ઈ ઈ કરીને. અને અહીંયા પવન ચક્કી છે મોટી મોટી ઉપર
બાજુમાં જ છે હાવ.
બાજુમાં, બાજુમાં જ છે. અમે જો દાદાને દર્શન કરીને હવે નીકળીએ છીએ. આ બધા હાલવા વાળા જો આવી ગયા છે.
અને ઓલા ચંપક કાકા
હા, ચંપક ચાચા નહીં, પોપટલાલ. પોપટલાલ જેવી છત્રી લઈને અમાર કીર્તનભાઈ જો આગળ આગળ દોડ્યા જાય છે. મોટી છત્રી ને અસલ પોપટલાલ જેવી હો. હા, એવી રીતને લઈને જાય છે જો. તો અહીંયા જો મમ્મીની લોકો હવે આવે છે, દર્શન થઈ ગયા મારે મસ્ત એવા દાદાના. હવે જાય છે ગામડે માતાજીએ. કાં આરાધ્યા? હવે ગામડે માતાજીએ જાશું, ત્યાં જો આજે લાપસી કરશું, ભાત કરશું દાદાના, આ બધું કરશું. આવો તમે પણ પ્રસાદી લેવા. તો જો અહીંયા જો મારા આરાધ્યાબેન ટોપરું ખાય છે.
અને અહીંયા મરચા જો સામે ઉતારે છે. અને જો મમ્મીની લોકો જો હાલ્યા આવે છે પાછળ, એ લોકો હાલીને આવ્યા એટલે બે કલાક અહીંયા પહોંચ્યા. અને ત્યાં સુધી અમે અહીંયા પોરો ખાધો. અમે તો બેઠા જ હતા, કેમ કે અમારે એ લોકોને હાલવાનું હતું ને અમારે અહીંયા વહેલા આવીને પછી એની વાટ જોઈને બેઠા હતા, એવું હતું બધું. તો અહીંયા જો મરચાં તોડે છે સામે, જો તમને દેખાડું ઝૂમ કરીને, ઓલા લોકો વાડીવાળા મરચાં તોડે છે. બહુ મસ્ત, પણ નાના નાની મરચી છે, પણ મરચાં બહુ મોટા મોટા આવ્યા છે. હમણાં કેવું છે ને થોડાક અમને દ્યો થોડાક મરચાં. એ જામફળ તો અહીંયા ક્યાંક ખાધેલું હોય ને પડેલું હોય એ છે, બીજું નથી. એ ઓલા એ ખાધું હોય, પક્ષી એ ખાધેલા હોય. જો બે પડ્યા છે, ઉગ્યા ન હોય જામફળ ઉગે કોઈ દી. જો મરચા તોડે છે અહીંયા. ચાલો હવે જઈએ ગામડે. જો એને તાર પપ્પા મરચા તોડવા મીણ્યા, જો ત્યાં તોડાઈ ગયા છે એને કઈ બધા જોવે છે. હા, ઓર્ગેનિક મરચા હો બાકી વાડીના. ચાલો તો જો લાપસી, મગની દાળ, તળેલ મરચા, રોટલી અને ભાત. અને દાદાને જો ભાત જુવાર્યા છે, લાપસી જુવારી છે.
હા તો મમ્મી પાસે
તો અત્યારે બધું રસોઈ બની ગઈ છે, ઘરે આવી ગયા છીએ પાંચવડા. અને જો બધા જમવા બેઠા.
ચાલો જમી લઈએ.
હા, લાપસી ખાવા કા ગરમા ગરમ લાપસી અને મગનું શાક, મગની દાળ અને રોટલી. આરાધ્ય તારો બગડ છે. હા મરચા ભાઈ ખબર છે તું મરચા ખાશો. આરાધ્યાબેન મરચા ખાઈશ. જો હું દઉં, આ બધું આપી દઉં, હું હું આપું. હાલો ચાલો તો જમી લઈ આવો તમે પણ લાપસી ખાવા માટે પ્રસાદી લેવા. જો હવે ગામડેથી આવી ગયા ઘરે અને જમી કાઢીને ફ્રી થઈ ગયા. અને આજ તો જો થાકી ગયા છે ફૂલ, કેમ કે સવારમાં પાંચ વાગ્યાના ઉઠ્યા હતા, સાડા પાંચ, સાડા પાંચ નહીં પણ પાંચ વાગ્યાના. તો બધાય થાકી ગયા છે અને મમ્મી લોકોને હાલીને આવ્યા હતા એટલે એ પણ થાકી ગયા છે બધા. અને અમારા ફઈ પણ સુરતની બસમાં જો બેહારવા ગયા છે તો એ પણ નીકળી ગયા અને અમે ઘરે આવી ગયા. બધી માતાજીનું કામકાજ બધું પતાવવાનું હતું એ આજ બધું પતી ગયું શાંતિથી, કેમ કે રવિવાર હતો એટલે છોકરાઓને રજા હોય એટલે આજનો પ્રોગ્રામ બધો ગોઠવ્યો હતો એટલે અંજળ આવી ગયો તો બધું જો થઈ ગયું. અને હવે આવ્યા ઘરે, ઘરે આવીને જો જમી કાઢીને ફ્રી થઈ ગયા. અને આજ તો વહેલા સૂઈ જવાનો વિચાર છે હવે જો. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.